નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આવી ગઈ છે નવી યોજના ગુજરાત સરકારની અંદર. મિત્રો, ખાસ કરીને જો તમારે ટુ વ્હીલર લેવું હોય, એટલે કે બાઇક ખરીદવું હોય, તો સરકાર આપશે સબસિડી. અને કેટલી સબસિડી આપશે? તો મિત્રો, 45,000 સુધીની સબસિડી મળવાપાત્ર થવાની છે. તો મિત્રો, તમારે બાઇક લેવું હોય તો તમને સરકાર આપશે સબસિડી. તો મિત્રો, આ યોજનાનો લાભ કોને મળશે, ડોક્યુમેન્ટ શું જોઈશે, આની પ્રોસેસ કઈ રીતે રહેશે, તેની તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર આપેલી છે મિત્રો. તો મિત્રો, તે પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો મિત્રો, ભારત સરકારશ્રી તરફથી જે તે વર્ષમાં, એટલે કે આ વર્ષમાં ફાળવેલા જનરલ કેટેગરી મહિલા, ત્યાર પછી એસટી કેટેગરી મહિલા અને એસસી કેટેગરીની મહિલાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે, જેમાં નીચેના લક્ષ્યાંક મુજબ ધોરણોની સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, વાત કરીએ કે લાભાર્થીઓને motorcycle with ice box. Ice box એટલે કે મિત્રો, બરફ રાખવાનું બોક્સ હોય છે તે. તો મિત્રો, કોના માટે આ સ્પેશિયલ યોજના છે? તો મિત્રો, માછીમાર માટે આ સ્પેશિયલ યોજના છે. જે લોકો માછીમાર કરતા હોય તેમના માછીમારનો ધંધો કરવા માટે આ યોજનામાં ટુ વ્હીલરની ખરીદી પર સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આમાં કઈ કઈ વસ્તુ મળશે? જેમાં motorcycle with ice box unit કોસ્ટમાં રૂપિયા 75,000ની ખરીદી સામે જનરલ કેટેગરીની મહિલાઓને 40%ની સહાય આપવામાં આવે છે. એટલે કે જનરલ કેટેગરીની મહિલાઓને નામે જો ફોર્મ ભરેલું હોય તો 30,000 સુધીની સહાય આપવામાં આવે છે, અથવા તો ખરેખર ખરીદીની 40% કે બેમાંથી જે ઓછું હોય તે સહાયની જનરલ કેટેગરીની લાભાર્થીઓને મળવાપાત્ર થાય છે મિત્રો. તો મિત્રો, એસટી અને એસસી મહિલા કેટેગરીને 60% એટલે કે રૂપિયા 45,000 સુધીની સબસિડી. એટલે કે મિત્રો, એસટી અને એસસી કેટેગરીની લાભાર્થીઓને 60% એટલે કે 45,000 સુધીની સહાય આ યોજનામાં આપવામાં આવે છે. જેમાં મિત્રો, મળવાપાત્ર સહાયમાં 60% કેન્દ્ર સરકારનો અને 40% રાજ્ય સરકારનો ફાળો રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો મિત્રો, તમારી પાસે માછીમારનું લાયસન્સ હોવું જોઈએ, ત્યાર પછી તેનો કોલ હોવો જોઈએ. ત્યાર પછી જરૂરી ડોક્યુમેન્ટમાં Aadhaar card, ration card, bank passbook, passport સાઇઝનો photo. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ આ યોજનાનો લાભ લેવા માટે જરૂર પડશે.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે ક્યાર સુધી આ ફોર્મ ભરી શકાશે, તો મિત્રો, 7/5/2025થી આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને 30/11/2025 સુધી આ યોજના માટેના ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, જેમને પણ આ યોજનાનો લાભ લેવાનો હોય તો તેમને ખાસ કરીને આ ફોર્મ ભરાવી દેવું. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.